સુરતમાં અલથાણના ભીમરાડ ગામમાં રહેતા ભાજપના મહિલા નેતા દ્વારા ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા હાલ સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામી છે. મહિલા નેતાના આપઘાતના પગલે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સાથે જ અલગ અલગ આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. આ દરમિયાન ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવતા ભાજપ મહિલા નેતા દ્વારા આપઘાત જ કરવામાં આવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. આ ઉપરાંત પોલીસે નોંધેલા નિવેદનમાં સામે આવ્યું છે કે ભાજપના કોર્પોરેટર ચિરાગ સોલંકીએ જ રૂમનો દરવાજો ખોલીને લટકી રહેલી દીપિકાને નીચે ઉતારી હતી અને ત્યારબાદ દુપટ્ટો કબાટમાં મૂકી દીધો હતો. એફએસએલ દ્વારા ઘરની અંદરથી અલગ અલગ સેમ્પલો લેવામાં આવ્યા હતા. સાથે જ પંખો અને દુપટ્ટો પણ કબજે લેવાયો છે. જ્યારે આ સમગ્ર કેસમાં કોર્પોરેટર ચિરાગસિંહ સોલંકીની ત્રણ કલાક પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, જેમાં દીપિકાએ છેલ્લો કોલ ચિરાગને કર્યો હોવાનું અને એમાં તે આપઘાત કરતી હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ ચિરાગ દીપિકાના ઘરે દોડી ગયો હતો. પરિવારજનો દ્વારા તટસ્થ તપાસની માંગ કરવામાં આવી છે. આ સાથે જ દીપિકા આપઘાત કરી લે એટલી નબળી નહીં હોવાનું પણ તેઓએ જણાવીને તેને કોઈક દ્વારા બ્લેકમેલિંગ અથવા તેને મરવા મજબૂર કરવામાં આવી હોવાનું જણાવવામાં આવ્યું હતું. આ સાથે તેના કોલ ડિટેલ્સની પણ તપાસ કરવામાં આવે એ દિશામાં પોલીસ દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવી છે. મોડી રાત સુધી પોસ્ટમોર્ટમ ચાલ્યું અને સવારે અંતિમ વિધિ કરાઈ. મોડી રાત સુધી દીપિકા પટેલનો પોસ્ટમોર્ટમ હાથ ધરવામાં આવ્યો હતો. ત્યારબાદ મૃતદેહને કોલ્ડ સ્ટોરેજમાં મૂકી દેવામાં આવ્યો હતો અને આજે સવારે મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો હતો. ત્યારબાદ દીપિકા પટેલના મૃતદેહને લઈને પરિવાર ઘરે આવી પહોંચ્યો હતો અને અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગામ લોકો તથા પરિવારજનો જોડાયા હતા. ઉમરા સ્મશાન ખાતે દીપિકા પટેલના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. દીપિકા પટેલના આપઘાતના પગલે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આપઘાત કર્યા બાદથી અલગ અલગ નિવેદનો સામે આવી રહ્યા છે અને અલગ અલગ આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. જો કે પતિ દ્વારા કોઈ પણ પ્રકારના આક્ષેપો ન કરવામાં આવતા તમામ ચર્ચાઓ પર પૂર્ણ વિરામ મુકાઈ ગયું છે. મૃતકના પરિવાર દ્વારા તટસ્થ તપાસ અને ન્યાય અપાવવાની સાથે દીપિકાને બ્લેકમેલિંગ અને મરવા મજબૂર કરાઈ હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ચિરાગે પણ પહેલા દીપિકાના પુત્રને કોલ કર્યો હોવાનું જણાવ્યું હતું, જેથી ચિરાગના નિવેદનો અંગે પોલીસ ઉલટ તપાસ કરી રહી છે. અલથાણ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે દીપિકા પટેલના આપઘાત અંગે પોલીસ દ્વારા પરિવારજનોના નિવેદન લેવામાં આવ્યા હતા. આ સાથે જ તેના પર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. કોર્પોરેટર ચિરાગસિંહ સોલંકીને પણ પોલીસ સ્ટેશન બોલાવીને તેની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ચિરાગની ત્રણ કલાક જેટલી પૂછપરછ કરાઈ હતી, જેમાં તેણે તેનું નિવેદન નોંધાવ્યું હતું. ચિરાગે પૂછપરછ દરમિયાન પોલીસે જણાવ્યું હતું કે ગતરોજ બપોરે દીપિકાએ કોલ કરી જણાવ્યું હતું કે તે ટેન્શનમાં છે અને આપઘાતનું પગલું ભરી રહી છે.
ત્યારબાદ ચિરાગે દીપિકાને પાંચથી સાત જેટલા કોલ કર્યા હતા, જો કે દીપિકાએ રિસીવ કર્યા ન હતા. દરમિયાન ચિરાગે દીપિકાના મોટા પુત્ર પ્રેમને કોલ કરીને મમ્મી શું કરે છે એ અંગે તપાસ કરવા જણાવ્યું હતું. તપાસ કરતા દીપિકાએ રૂમ અંદરથી બંધ કરી દીધો હોવાનું અને ખોલતી ન હોવાનું જણાવ્યું હતું, જેથી ચિરાગ તાત્કાલિક દીપિકાના ઘરે પહોંચ્યો હતો. ચિરાગ અને દીપિકાના સંતાનો દ્વારા દરવાજો તોડીને અંદર પ્રવેશ કર્યો હતો અને લટકતી હાલતમાં રહેલી દીપિકાને નીચે ઉતારી હતી. ત્યારબાદ ડોક્ટરોને બોલાવીને પોલીસને જાણ કર્યા વિના મુદ્દે સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા. ત્યારબાદ બધાને જાણ થતાં સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા. સુરત શહેરમાં ભાજપ મહિલા નેતા દીપિકા પટેલના આપઘાતને લઈને અવનવી ચર્ચાઓ ચાલી રહી છે. હાલ સાથે તો અલથાણ પોલીસ પર અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે.
છો
એક મિનિટ, રેકોર્ડિંગ કરો ભાઈ, ખાલી સ્પીચ રેકોર્ડિંગ કરી લો.
તમારું નામ?
મિનેશ પટેલ.
આજે મરણ જનાર છે એનો કોણ લાગો છે?
મરણમાં અમે આશંકા છે કે આ આત્મહત્યાની હત્યા છે. બસ એ વિષય પર અમારું એક જ કેન્દ્રિત છે કે એને ન્યાય મળવો જોઈએ.
તો આ કઈ રીતની ઘટના છે, શું થયું હતું?
ઘટનામાં એવું હતું કે એમના રૂમમાં ફક્ત કોઈ ચિરાગભાઈ છે એ હતા, આકાશભાઈ હતા, એમના હસબન્ડ તો ફિટર હતા, બરાબર. તો ચિરાગભાઈ કોર્પોરેટર છે.
ચિરાગભાઈ કોણ? ઓકે.
તો તમને શું લાગે છે, એમાં કઈ રીતના તમને હત્યાની આશંકા લાગે છે?
હવે સ્વાભાવિક છે કે જો માણસ આત્મહત્યા કરે અને એની બોડી નીચે લાવવી હોય તો પહેલાં પોલીસને બોલાવવી પડે. જે એવી કોઈ પ્રક્રિયા કરવામાં આવી અને સીધા હોસ્પિટલ કે ડાયરેક્ટ સિવિલ લઈને આવી ગયા.
હાલ અત્યારે પોલીસ પાસે શું માંગ છે?
પોલીસ પાસે એમ જ કે ન્યાય મળવો જોઈએ જો સાચું હોય તો, અમારે એવું કેવું છે.
પરિવારમાં કેટલા લોકો છે એમના?
પરિવારમાં એમના કરીબન સાત આઠ મેમ્બર છે લોકો.
તમે કોણ લાગો છો એમના?
અમે બધા ફેમિલી મેમ્બર થઈએ એમના.
Bureau report, L K Star News, Surat.